હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડિયા. તો આજે આપણે બનાવવાના છે આલુ પરોઠા. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણે પાટીઓ લઈ લીધો છે અને પાણી ગરમ કરવા મૂકી દીધું હતું આગળ. તો હવે આપણે એમાં મૂકી દઈશું બટેકા બાફવા માટે. બટેકા આપણે બાફવા લઈ લીધા છે. હવે એમાં નાખી દઈશું થોડુંક આપણે મીઠું. તો મિત્રો, આપણે પરોઠા બનાવવા માટે મસાલો લીધો છે. પરોઠાની અંદર માવાનો આખું જીરું લીધું છે, એક ચમચી વરિયાળી લીધી છે, થોડાક ધાણા લીધા છે આપણે. હવે આપણે આને ખાંડી લેવાનો છે. તો મિત્રો, આપણે આથણિયા મરચાં બનાવવાના છે, એની માટે થોડાક ધાણા લેશું, થોડીક વરિયાળી લીધી છે, થોડુંક આપણે જીરું લીધું છે, રાઈ લેશું આપણે, થોડાક મેથીના દાણા લીધા છે આપણે, થોડાક અજમા છે. અને આપણે એકદમ ખાંડી લેવાના છે. મિત્રો, આપણે આમાં નાખશું થોડીક હિંગ, એક ચૂટકી હળદર, સ્વાદ અનુસાર મીઠું, આપણે ખાંડેલો મરચાંનો મસાલો, હવે આપણે આમાં નાખશું ગરમ કરેલું તેલ, આને હલાવી નાખશું. તો મિત્રો, આપણે પરોઠા બનાવવા માટે ઘઉંનો લોટ લઈ લીધો છે. તો આપણે જે માણસો છે એ પ્રમાણે લોટ લઈ લેવું. સ્વાદ અનુસાર મીઠું નાખશું.
થોડાક આપણે અજમા લીધા છે. અજમાને આવી રીતે હાથમાં મળી નાખી દેવાના છે અને થોડુંક આપણે તેલ નાખશું. આપણે તેલ લઈ લીધું છે. એને એ રીતે મિક્સ કરી લેવું લોટને બધો. લોટ આપણે એકદમ કૂણો બાંધવાનો છે. એ પૂરીનો હાર્ડ લોટ બાંધવી એવો નથી બાંધવાનો, કૂણો લોટ બાંધવાનો છે એકદમ. નાખી દેવું પાણી. તો મિત્રો, આપણે લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે 4થી 5 મિનિટ ઢાંકીને મૂકી દેવાનો છે. મિત્રો, આપણા બટેકા બફાઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું. તો મિત્રો, આપણે બટેકાને આવી રીતે ખમણી લેવાના છે. તો મિત્રો, આપણે બટેકાનો માવો કમ્પ્લીટ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું મસાલા. તો આપણે ખાંડેલો છે આખું જીરું, ધાણા, વરિયાળી એ નાખશું આપણે. લીલું લસણ નાખશું, કાંદા નાખશું, આદુ મરચી, લીલા ધાણા નાખશું, 1 ચમચી હળદર નાખશું, 2 ચમચી ધાણા જીરું પાવડર નાખશું આપણે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું.
અડધી ચમચી કિચન કિંગ મસાલો નાખશું. એક ચમચી લાલ મરચું, લાલ કાશ્મીરી મરચું નાખશું. હવે આપણે આને મિક્સ કરી લેવું. જો મિત્રો, આપણો લોટ એકદમ ઓલો થઈ ગયો છે. હવે આપણે સેજ અને તેલ નાખી અને મહળી લેવું. મિત્રો, આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે પરોઠા કરવાના છે. તો પરોઠા કરવા માટે આપણે આવી રીતે આને દબાવશું આવી રીતે. આવી રીતે જેવું લાગે આપણે વેલણ મારી દેવું. હવે આપણે આમાં ભરી દેવો બટાકાનો મસાલો. મિત્રો, આપણે પરોઠા વણ લેવું આવી રીતે. આપણો પરોઠો તૈયાર છે. હવે આપણે શેકી લેવું. તો આપણે નાખશું બટર. ધીમા તાપે આપણે બટરમાં અને પરોઠાને શેકી લેવું.
આવી રીતે આપણે પલટાવ્યા રાખશું અને ધીમા ધીમા તાપે બે બાજુ પરોઠાને શેક્યા રાખશું. મિત્રો, આપણું પરોઠું પાકી ગયું છે. તો આવી રીતે આપણે બધા પરોઠા કરી લેવું. તો મિત્રો, આપણા પરોઠાની ડીશ તૈયાર છે. આથણિયા મરચાં છે, પરોઠા ઉપર આપણે બટર નાખ્યું છે, સાથે દહીં લીધું છે. તો ચાલો આપણે ટેસ્ટ કરીશું.